સુરતના મેયરના મત વિસ્તારમાં આવેલ સ્કેટિંગ રિંગ કોરોના સમય બંધ થયા બાદ હાલ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો હોય તેમ લાગી રહ્યું છે સુરતના મેયર દક્ષિશ મામડીના મત વિસ્તારની સ્કેટિંગ રિંગ દયનીય હાલતમાં હોય તેમ લાગી રહ્યું છે બે હજાર ઓગણીસમાં કોરોનામાં બંધ થયેલી સ્કેટિંગ અસામાજિક તત્વોનો અડો બની ગયો છે બે હજાર પાંચમાં સુરતના મેયર સ્નેહલતાબેન દ્વારા આ સ્કેટિંગ રિંગ નું લોકાપણ કરાયું હતું તો બે હજાર ઓગણીસ થી સ્કેટિંગ રિંગ બંધ થતા સ્કેટિંગ રિંગ જંગલમાં ફેરવાય છે જેને લાખો રૂપિયાનું સ્કેટિંગ નું સામાન પણ બિનવારસી હાલતમાં જોવા મળ્યું છે કતારગામ પોલીસ સ્ટેશન થી પાંચ મીટર ના અંતરે આવેલી આ સ્કેટિંગ રિંગ માં રોજ રાત્રિના સમયે દારૂ પાર્ટી થતી હોવાનું પણ સામે આવ્યું છે સ્કેટિંગ રિંગ માં ઠેર ઠેર જગ્યા પર દારૂની બોટલો જોવા મળી છે ઉપરાંત અસામાજિક તત્વો સ્કેટિંગ નો સામાન પણ ચોરી ગયા હોવાનું સામે આવ્યું છે હાલ આ બાબતે મનપાના અધિકારીઓ કશું બોલવા તૈયાર નથી તો લોકોની માંગણી છે કે આ સ્કેટિંગ રિંગ જલ્દીમાં જલ્દી શરૂ કરવામાં આવે જો કે મનપાના શાસકોને શા માટે આ સ્કેટિંગ રિંગ શરૂ કરવામાં રસ નથી તે નથી સમજાતું તેમ કોંગ્રેસ દ્વારા આક્ષેપો કરાયા હતા નામ સુરેશભાઈ સુહાગિયા પૂર્વ સભ્ય નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કોંગ્રેસ આજરોજ કતારગામ ખાતે આવેલી આ સ્કેટિંગ રિંગ ખાતે અમે સ્થળ મુલાકાત લેતા ખબર પડી કે આ સ્કેટિંગ રિંગ બે હજાર ઓગણીસ થી બંધ કરવામાં આવેલી છે કરોડો રૂપિયાના ખર્ચે ઉભું કરેલું આ જે સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે અત્યારે ધૂળ ખાઈ છે આ સ્પોર્ટ કોમ્પ્લેક્સનો ઉપયોગ અત્યારે રમત બદલે લોકો દ્વારા દારૂ પીવા માટે જુગાર રમવા માટે કરવામાં આવી રહ્યો છે તમામ જગ્યાએ છે છે જંગલ જેવું બની ગયેલું અને આની અંદર જે સાધનો હતા એ પણ ચોરાઈ ગયા હોવાની માહિતી મળેલી છે અહીંયા કતારગામ ઝોનના કાર્યપાલક ઇજનેર કામિનીબેન બેન દોષીને વારંવાર ટેલિફોનિક સંપર્ક કરવાની કોશિશ કરી પણ એના દ્વારા ફોન રિસીવ કરવામાં નથી આવતો એટલે કામિનીબેન જે આ વિસ્તારના કાર્યપાલક છે આ વિસ્તારની જવાબદારી એનામાં આવે છે પણ જો પ્રજાના ફોન જ એ રિસીવ નથી કરતા તો એ પણ કઈ જગ્યા પર બેઠા છે એને પણ વિચારવું જોઈએ કારણ કે આ વિસ્તારની અંદર ફક્ત તંત્રને પણ અહીંયા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા પણ કોઈ પણ પ્રકારની દરકાર લેવામાં ન આવતી હોય એવું લાગી રહ્યું છે અને સેવટે જે પ્રજાના પૈસાનો આ વેરફાટ થઈ રહ્યો છે અહીંયા એટલે આપના માધ્યમથી અમે તંત્રને અને શાસકોને કહેવા માંગીએ છીએ કે આ પ્રજાના પૈસે જે આપના દ્વારા મોટા મોટા સંકુલો ઉભા કરવામાં આવી રહ્યા છે અને જાળવણી પૂર્તિ કરવામાં આવે અને લોકોને અને બાળકોને આની પૂરતી સુવિધા મળી રહે તો જ જે બાળ આપણે કુંભ મહાકુંભ કરીએ ખેલ મહાકુંભ એની અંદર કરોડો રૂપિયાની જાહેરાત કરવામાં આવે છે ગુજરાત સરકાર દ્વારા બે હજાર છત્રીસ માં ઓલિમ્પિક ની અજમાની લેવાની વાત કરવામાં આવે છે પરંતુ આ રીતે જો ભ્રષ્ટાચાર ની અંદર આ સ્પોર્ટ સંકુલો ખતબત્તા રહે છે તો આગામી આયોજન તો ઠીક પરંતુ એની વાત જ સુધા આપણે ઉડી જવા પામશે એવું લાગી રહ્યું છે આની ઉપરથી